નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં પ્રવૃત્તિ નંબર છવ્વીસ આપણને જે આપેલી છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં આપવામાં આવેલા દરેકે દરેક પ્રોજેક્ટ અથવા તો પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ પણ મુકાઈ ચૂક્યા છે. હવે આ જે સોલ્યુશન છે તેની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. મિત્રો, વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ નવ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, એમાં પ્રવૃત્તિ નંબર છવ્વીસ વેશભૂષા. હવે દોસ્તો, અહીંયા જુઓ તો કહ્યું છે કે શાળામાં તમારા મિત્રો સાથે વેશભૂષાનું આયોજન કરો, જેમાં ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સ્વામી વિવેકાનંદ, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, ડૉક્ટર, પોલીસ, ખેડૂત, વકીલ, શિક્ષક, ફાયરમેન, સૈનિક, પોસ્ટમેન જેવા અનેક વેશભૂષા સાથેના પાત્રો ભજવો. તમે જે જે વેશભૂષા કરી હોય તેમના વિશે અહીં ટૂંક નોંધ કરશો. તમારા વેશભૂષામાં તૈયાર થયેલો ફોટો અને પાત્રનો ફોટો પણ ચોંટાડશો. તો આપણે સરદાર વલ્લભભાઈ પટેલની વેશભૂષા કરી હતી. જોઈએ, સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરના રોજ ગુજરાતના નડિયાદ જિલ્લાના કરમસદ ગામે થયો હતો. તેમના પિતાનું નામ ઝવેરભાઈ અને માતાનું નામ લાડબાઈ હતું. તેઓ સામાન્ય કુટુંબમાંથી આવતા હતા, પરંતુ મહેનત, બુદ્ધિ અને આત્મવિશ્વાસથી તેઓએ પોતાના જીવનને ઊંચાઈ સુધી પહોંચાડ્યું. પ્રારંભિક શિક્ષણ ગામમાં લીધા બાદ તેઓએ વકીલાતનો અભ્યાસ કર્યો અને સફળ વકીલ બન્યા. મહાત્મા ગાંધીના વિચારોથી પ્રભાવિત થઈને તેમણે પોતાની સુખાકારીનો ત્યાગ કરી રાષ્ટ્રસેવામાં જોડાયા. ઓગણીસો અઢારના ખેડા સત્યાગ્રહ અને ઓગણીસો અઠ્યાવીસના બારડોલી સત્યાગ્રહમાં ખેડૂતોને ન્યાય અપાવવામાં તેમની અગત્યની ભૂમિકા રહી. બારડોલી સત્યાગ્રહની સફળતા બાદ પ્રજાએ તેમને સરદારની ઉપાધિ આપી. ભારતને સ્વતંત્રતા મળ્યા પછી તેઓ દેશના પ્રથમ ગૃહમંત્રી અને ઉપપ્રધાન તરીકે નિમાયા. તેમણે પાંચસો બાસઠથી વધુ રજવાડાઓને ભારત સંઘમાં સામેલ કરી અને દેશની એકતા મજબૂત કરી. આ કાર્યને કારણે તેમને લોખંડી પુરુષ અને ભારતના એકતા પુરુષ તરીકે ઓળખવામાં આવે છે. તેમના જીવનનું મુખ્ય ધ્યેય ભારતને એક મજબૂત અને એકતાશીલ રાષ્ટ્ર બનાવવાનું હતું. પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસના રોજ તેમનું અવસાન થયું. તેમની યાદમાં ગુજરાતના નર્મદા જિલ્લામાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બાંધવામાં આવી છે. સરદાર પટેલનું જીવન આપણને દેશપ્રેમ, એકતા અને દ્રઢ નિશ્ચયનો સંદેશ આપે છે. મિત્રો, ધોરણ નવની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે બે હજાર પચીસ છવ્વીસની, તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામે તમામ જે કલરફુલ સોલ્યુશનની પીડીએફ છે તે વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે વેશભૂષાની અંદર જે વિદ્યાર્થી છે તે કંઈક આ પ્રમાણે દેખાય છે અને જે સરદાર પટેલનો ફોટો જે છે તે આ પ્રમાણેનો હતો. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.